દેવગઢબારિયા તાલુકાના આ ગામના ઘરો પર સતત પથ્થરમારો, ગ્રામ લોકોને ભયંકર ત્રાસ, હાહાકાર મચી ગયો. દેવગઢબારિયા તાલુકાના વાંદર ગામમાં છેલ્લા કેટલાક દિવસોથી વિચિત્ર અને ભયાનક પરિસ્થિતિ આખા ગામને ઊભી થઈ છે. રાત્રિના સમયે આરામ કરવાના બદલે ગ્રામ લોકોને ઉજાગરા કરવા પડે છે. ચોરી કરવા જેવા ઈસમો ચોરી લૂંટ કરવાના બદલે ઘર ઉપર પથ્થરમારો કરી ત્રાસ આપી રહ્યા છે. માહોલ એટલો ભયજનક બની ગયો છે કે અબાલ વૃદ્ધ સૌ કોઈ ત્રાસી ગયા, પરંતુ અજાણ્યા ઈસમો પકડાતા નથી અને તેમનો ઈરાદો પણ ખબર પડતી નથી. ગામના કેટલાક લોકોએ ભેગા મળી દેવગઢબારિયા પોલીસ સ્ટેશન પહોંચી લેખિતમાં ફરિયાદ અરજી આપી આ ચોંકાવનારા ભયમાંથી બહાર કાઢવા અને અજાણ્યા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા અરજી આપી છે. દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના વાંદર ગામમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલતો અજાણ્યા ચોર ઈસમોનો ત્રાસ, ભય, પથ્થરમારોને ડરામણો મંજર સૌને ચોંકાવી રહ્યો છે. ગ્રામ લોકોમાં એક સાથે ભયનો માહોલ એટલા હદે વકરી ગયો છે કે દિવસે મજૂરી કરી રાત્રે સુવાના બદલે ચિંતાજનક ઉજાગરો કરવો પડી રહ્યો છે. વાંદર ગામમાં છેલ્લા એક અઠવાડિયાથી રાત્રિના આઠ વાગ્યા પછી કોઈપણ સમયે અજાણ્યા ચોર માણસો ઘરોની નજીક આવી પથ્થરમારો શરૂ કરે. કેટલા ઘરોમાં તો દરવાજા પાસે પહોંચી ધડાધડ બારણું ખોલવાના પ્રયત્ન કરવા લાગે છે. અચાનક આવી ડરામણી પરિસ્થિતિ એક નહીં અનેક ઘરોમાં ઊભી થતાં આખા ગામમાં ફફડાટ વ્યાપી ગયો છે, જે કારણે ગ્રામ લોકોને ભેગા થઈ આખી રાત્રિ જાગવું પડી રહ્યું છે અને અજાણ્યા ચોર ઇસમોને પકડવા દોડાદોડ કરવી પડે છે. જોકે નવાઈની વાત એ પણ સામે આવી છે કે અજાણ્યા ચોર ઇસમો કોઈ ચોરી કરી શક્યા નથી અને પકડાતા પણ નથી, ત્યારે આવો ત્રાસ કેમ અને કોના દ્વારા તે એક સૌથી મોટો સવાલ બન્યો છે. આ ભયંકર ત્રાસથી કંટાળી ગ્રામ લોકોએ દેવગઢબારિયા પોલીસ સ્ટેશને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. અહેવાલ ગણપત રાઠવા.
એક અઠવાડિયાથી ચોરીનો માહોલ ઊભો થયો છે. સાત સાત વાગે ચોર ગામમાં આવી જાય છે. આ ત્રાસથી અમે અરજી રજૂઆત કરવા માટે નમ્ર વિનંતી કરી.
મારે ઘરે સાંજે સાડા આઠ વાગે દરવાજા અને વેણ પથ્થરમારો કરે અને પાછળ ભાગી જાય છે. પાછળ અમે દોડીએ પણ કોઈ પ્રકારના હાથમાં નહીં આવતું.
હાથમાં નથી આવતો. પ્રસંગ ચાલુ.
ભાઈ, મારે ઘરે પરમ દિવસ રાતે આવ્યા અને કાલે રાતે આવ્યા તો ઊભા રહ્યા આંગણે. પછી આપા ખસ્યા એટલે મેં બૂમ મારી. બૂમ માર્યાથી બધા લોકો ભેગા થયા એટલે ભાગી ગયા.
ઘણો પીછો કરવા છતાં.
ઘણા પાછળ પડે તો કોઈ મળતો છે નહીં.
આ એ આવી જા ત્યાંથી મારે ઘેરે આવીને ઊભા હતા ઊભા હતા તો મેં બૂમ પાડી એટલે ભાગી જા. બધા આવ્યા લોકો તો કોઈ જાણવા મળ્યું નહીં, પત્તો મળ્યો નહીં.
ચોર બે.
બોયણું ઠોકી અને ભાગી ગયા. શું કરવા આવે છે તે ખબર પડતી નથી.